તો મિત્રો આપણે આવી ગયા છે ઢાળની પોળમાં, ખારા કુવાની પોળમાં, અને જ્યાં khaman મળે છે લગભગ બજાર કરતાં 60થી 70% ઓછા ભાવમાં, માત્ર 80 રૂપિયા કિલો. અને સેન્ડવિચ ઢોકળા પણ 80 રૂપિયા કિલો, પાત્રા પણ 100 રૂપિયા કિલો. અને એ આખી 15 વર્ષથી અહીંયા આ ઘરમાં બિઝનેસ કરે છે અને બે પાંદડે થયા છે. તો તમને આખી એ બિઝનેસ તમને સમજાવીશ અને એમના બિઝનેસ તો સમજાવીશ, પણ જો મારો પોતાનો બિઝનેસ છે કે દેરાણી જેઠાણી દાણાદાર નેચરલ શ્રીખંડ, જે માત્ર અમદાવાદમાં આંબાવાડીના વાસણા વિસ્તારમાં છે, તમે ખાસ મંગાવજો. 15 ફ્લેવરમાં આવે છે. એનો નંબર તમને આપેલો, તમે ઇન્ક્વાયરી કરી શકો છો, ઓર્ડર પણ કરી શકો છો. તો ઢાળની પોળમાં, ખારા કુવાની પોળમાં આ જગ્યા આવેલી છે અને અત્યારના જે ઓનર છે એમના મધર, એમણે ચાલુ કરેલું છે અને આ લીગેસી આગળ વધારે. રવિવાર તો અહીંયા બહુ ભીડ હોય છે. અત્યારે લગભગ બપોરના 12:45 વાગવા આવ્યા છે, એટલે લગભગ બધું માલ સપાચટ થઈ ગયો છે. બાકી જો તમે સવારે આવો રવિવારે 9થી 10, 10 પછી 12 સુધી, તો અહીંયા જબરદસ્ત ભીડ હોય છે. ચલો એમના ધંધા વિશે આપણે જાણીએ.
તો મિત્રો, ઢાળની પોળમાં અનેક નાની મોટી પોળ આવેલી છે અને સાંકડી ગલીઓ આવેલી છે અને આ સાંકડી ગલીમાં આ ઘર આવેલું છે, એટલે તમને શોધવામાં તકલીફ પડે. પણ આ એટલી પ્રખ્યાત જગ્યા છે ને કે પોળના નાકેથી જ તમને આ જગ્યા બતાવી દે. જો આ કસ્ટમર છે, કિશનપુરથી આવે છે, આપણે એની જોડે વાત કરીશું.
2 કિલો સેન્ડવિચ ઢોકળા પણ.
શું વાત છે, સેન્ડવિચ ઢોકળા લેવા આવ્યા છો?
હા, સેન્ડવિચ ઢોકળા લેવા છે.
શું વાત છે, તમને અહીંયાના ભાવે છે કે શું?
ત્યાંના બહુ ફેમસ ઢોકળા છે.
એમ?
હા, એની વર્ષો જૂના છે.
એમ?
એ ચટણી તો બહુ ફેમસ છે એમને.
લીલી ચટણી આવે?
હા, લીલી ચટણી. લોકો દૂર દૂરથી અહીંયા લેવા આવે છે.
તો આ કાચા તમે ઢોકળા લઈ જાઓ છો તો પછી પછી ઘરે જઈને?
હા, કાચા ઢોકળા લઈ જઈએ એ ઘરે વઘારીએ ઘરે જઈને.
અચ્છા,
હા, અને એકદમ સોફ્ટ આવે છે, સારો માલ આવે છે.
એમ?
હા, હવે દર અઠવાડિયે 2 કિલો 3 કિલો લઈ જઈએ, 5 કિલો લઈ જઈએ.
હા હા.
કોઈ લગ્ન પ્રસંગ હોય કે ઘરમાં કોઈ ફંક્શન હોય તો અહીંયાના સેન્ડવિચ ઢોકળા છે ને બીજી બી વસ્તુ છે, પાત્રા છે, એ બધું વસ્તુ અમે લઈ જઈએ છીએ એમને.
તો ક્યાં રહેવાનું તમારે?
મારે અત્યારે ઈસનપુર રહેવાનું, ઈસનપુરથી હું સ્પેશિયલ અહીંયા રહેવા આવ્યો છું.
અરે ઈસનપુર તો અહીંયાથી 7-8 કિલોમીટર દૂર છે, એટલે દૂરથી લેવા આવ્યો?
હા, ઈસનપુરમાં મારે એનાથી સસ્તા મળે છે, સસ્તા નહીં, અહીંયા સારા મળે છે.
હા, અચ્છા.
હા, ઈસનપુરથી હું આવ્યો છું અહીંયા લેવા સ્પેશિયલ.
આપણે સસ્તું નહીં પણ સસ્તું છે ને સારું છે.
સસ્તું છે અને સારું છે, વસ્તુ બી ક્વોલિટી છે, સસ્તું અને સારું.
અચ્છા અચ્છા,
હા, અત્યારે હું ઈસનપુરથી લેવા આવ્યો, સ્પેશિયલ લેવા આવ્યો અત્યારે.
એટલે તમારા ઘરમાં કોઈ ફંક્શન હશે?
હા, એને મેં 2 કિલો લેવા આવ્યો, વધારે લેવાના હતા પણ અત્યારે 2 કિલો લેવા આવ્યો છું.
ઓકે, શું નામ તમારું?
હા, મારો સુરેશ નામ છે, Suresh Prajapati.
Okay, thank you. તો કેમ છો મારા ફૂડી ફ્રેન્ડ્સ? આપણી સાથે છે સુરેશભાઈ કોટકનો પરિવાર કે જે છેલ્લા 15 વર્ષ કરતા વધુ સમયથી ઢાળની પોળની અંદર આવેલી કઈ શેરી, ખારા કુવાની પોળમાં અને તંગ ગલીઓમાં આપણા જે ગુજરાતી ફરસાણ છે, khaman, ઢોકળા, પાત્રા, ખાંડવી, સમોસા, સેવ ખમણી, ચાઇનીઝ સમોસા બધું વેચે છે.
ખારા ગોરીપુર. સેવ ચાઇનીઝ.
અને લોકો દૂર દૂરથી, આ જગ્યા એવી છે ને કે તમારે પોળમાં જ્યાંથી તમે એન્ટર થશો ને ત્યાંથી 5 જણને પૂછવું પડશે ત્યારે તમને આ જગ્યા મળશે. પણ લોકો તમે અહીંયા બધી વસ્તુ લેવા આવે છે. અને આ ગલી એટલી સાંકડી છે ને કે બે એક્ટિવા પણ છે ને એક સામટા નીકળી ના શકે, એટલી સાંકડી ગલીમાં આ ઘર આવેલું છે, પણ તેમ છતાં લોકો એટલા ચાહક છે.
પાછળ આવજો.
અને હું પોતે પણ કેમ આવ્યો છું એનું પણ તમને રહસ્ય કહું. તમને ખબર છે બધાને કે હું માણેક ચોકમાં રહેતો, તો હજી પણ મારું ઘર માણેક ચોકમાં છે. તો જ્યારે જ્યારે મારે રવિવારે કંઈક ફરસાણ ખાવાનું મન થાય ત્યારે હું અહીંયાથી ફરસાણ લઈ જતો હતો. તો મેં કીધું આજે આ સુરેશભાઈ છે ને એમનો પરિવાર છે, એમનો પણ આપણે લોકોને દુનિયા સમક્ષ મૂકીએ તો એમને પણ હેલ્પ થાય અને દુનિયાને પણ ખબર પડે કે આવી સારી સારી વસ્તુઓ હિડન જેમ છે અમદાવાદમાં કેવી રીતે મળે. કેમ છો? જય જલારામ બાપા.
જય જલારામ.
જય જલારામ.
અને તમે કહો કે તમે શરૂઆત કેવી રીતે કરી હતી આખી આની બિઝનેસની?
શરૂઆત તો અમે બબે ત્રણ ત્રણ કિલો ચાલુ કર્યું.
અચ્છા.
જેમ લોકો રિસ્પોન્સ મળતો રહો એમ એમ વધારે વધતા ગયા એમ.
2-3 કિલોથી ચાલુ કર્યું. અચ્છા, તો તમે પોતે શું કરો છો? આ તમારા સન છે, શું નામ મિત્ર આપનું?
યશ.
યશભાઈ. તમે શું કરો છો યશભાઈ?
અત્યારે HDFC ફાઇનાન્સમાં જોબ કરું.
ઓહો, બેંકમાં જોબ કરે છે અને પછી પરિવારને હેલ્પ કરતા હશો. અને તમારો મેઇન બિઝનેસ શું?
મારા મોટા રીવાની.
અને આ બેન એ આખો દિવસ બિઝનેસ સંભાળે છે?
આવો સાહેબ. એ જોડે. હા.
અચ્છા, તો તમે શરૂઆત કેવી કરી ફરી વખત કહેશો તમે મને?
શરૂઆતથી 2-3 કિલો ચાલુ કરેલું. ધીરે ધીરે ધંધો તો વધી ગયો છે અને હજી વસ્તી આશા છે.
અચ્છા, વધે એવી આશા છે. તો દર રવિવારે તમે અંદાજિત કેટલું ફરસાણ વેચતા હશો?
60 કિલો, 50 કિલો, અમુક 11 જેવું આવી જાય, 11 કે 30 તો ઓછું બી હોય.
બરાબર છે. અને કોઈ તહેવાર હોય તો વધારે થાય. તો પછી આ કાચું જ વેચવાનું કેમ નક્કી કર્યું?
પણ આપણે અહીંયા ઘરમાં વેચીએ એટલે બહાર રોટલા ઉપર.
બરાબર બરાબર.
બાકી દુકાન ઉપર તો વઘારેલી વેચીએ.
તો આ
આ ઘરાકે સસ્તું બી પડે, સારું બી રહે.
અચ્છા,
બહાર 250 ભાવ છે, આપણે 80માં વેચતા હોય, ઘરાકે ફાયદો પડે એટલો.
આપણે બહાર તો 250 રૂપિયાની આસપાસ મળે, તો તમે એનાથી તો 3 ગણા ઓછા ભાવ વેચો છો.
એટલે 250 જ ને.
તો 80 રૂપિયા ભાવ છે, 100 125 તો પબ્લિક આપે, તો કેમ 80 રૂપિયા જ ભાવ?
આપણે શાંતિપુરમાં બહુ નફો નથી રાખ્યો.
અને આપણે એવો કોઈ ખર્ચો નહીં, ઘરનો જ ધંધો.
નહીં.
અને તમારા મોટા બાપા કંઈક બનાવે છે ને, એમના મોટા ભાઈ આ બનાવે છે.
હા, મોટા મોટા ભાઈ.
તો તમારો ટાઈમિંગ શું હોય છે? કોઈને અહીંયા આવવું હોય અને તમારો માલ ખરીદવો હોય?
સવારે 7 વાગે ચાલુ હોય.
ઓકે. સવારે 7 વાગે રોજ છે.
હા, માલ હોય ત્યાંથી મળે.
અને અચ્છા, જનરલી કેટલા વાગે માલ પતી જતો હોય છે એમ?
12 1 વાગ્યા પછી.
12-1 વાગે.
દરરોજ છે, પછી સાંજે નહીં?
નહીં.
તો મિત્રો સવારે 7 વાગ્યાથી 12-1 વાગ્યા સુધી આ ફેમિલી ધંધો કરે છે અને બહુ સંતોષી જીવ છે, બરાબર ને? તો તમારો ટેલિફોન નંબર કહેશો તો કોઈને ફોન કરીને લોકેશન જાણવું હોય તો અહીંયા આવી શકે. તો તમારો જે જનરલ ટેલિફોન નંબર?
96244
96244, હા,
85705.
85705, બરાબર ને? 96244 85705 નંબર યાદ રહી જાય એવો છે.
44.
તો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે મારી જે ચેનલ છે Nikunj Soni Justice Foodie, like, share અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.